હલકુ બાપુ અહીં બિરાજે છે એટલે એમને રૂડું લગાડવા કહું છું એમ નહીં, પણ એમના જ કુળ પરિવારમાં હજી બીજી પેઢી નથી થઈ. ભગુબાપુનું સગપણ છે એ ખડખંભાળિયા ફેદરા દાદલને ત્યાં ફેદરા દાદલના દીકરી મોંઘીબાઈ મેરે કરેલું. ટૂંકમાં વાત કરી દઉં, ભગુબાપુનું અવસાન થયું. હજી તો જેના નામનો ગોળ ખવાણો હતો, હજી લગ્ન નતો થયા, ચોરીના ચાર ફેરા નહોતા ફર્યા, અને એમાં ભગુબાપુનું અવસાન થયું. એટલે શું કરું, જેના ઘરમાં જુવાન દીકરી હોય, હજી ગોળ ખવાણો હોય, ફેરા ના ફેરા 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 પછી તો કાઠીની ચારણની રાજપૂતોની અમુક દીકરીઓને કહેવું જ ન પડે, શીખવાડવું જ ન પડે. એમાં ભાણ બાપુ છે, એને એમ થયું કે મારા ભાગમાં તો મારો દીકરો નહોતો, પણ આ મોઘીબાઈનો શું વાંક, હજી તો હક પણ કર્યું છે. એટલે ન્યા આવી અને ફેદરા દાદલને બાપુએ કીધું કે બાપા, મારા તો દીકરાનું જે થાવું હોય તો થઈ ગયું, પણ દીકરીનો શું વાંક? આપણે મોંઘીબાઈનો બીજે ગળ ખાધો હોય તો, બીજે સગપણ કર્યું હોય તો. અને તેથી ફેદરા દાદલે કીધું તું તો બાપુ આપ અહીંયા ઉભા રહ્યો, હું જરાક ઓરડે જાતો હોઉં. આ વાત ડેલીની નથી, આ વાત ઓરડાની છે, મારે કાઠિયાણીને મળવું જોઈએ. એ આવ્યા મળવા માટે અને મોંઘી આવીને હાથમાં માળાની બેરખ ફરતો તો, હજી તો જુવાન કાઠીની દીકરી, પણ હર હર સમર ઘર ઘર ગામ રાધા કૃષ્ણ સીતા રામ કેવળ જાનકી ગિરતાર બ્રાહ્મણ રૂકમણી ભરતાર ઠાકર મેર બરબદ ઠામ રાધા કૃષ્ણ સીતા રામ રાધા કૃષ્ણ સીતારામ માળાનો બેરખો ભરે જોગમાયા જેવી બની ગયેલી. એને મા અને બાપની વચ્ચે વાત થતી સાંભળી એટલે દીકરી બા પહેલી વાર ઉભા થયા અને બાપુની પાસે આવીને કીધું, બાપુ મારી માં એ વાતનો જવાબ નહીં દઈ શકે, એ જવાબ હું દઉં છું. આજ કાઠીની દીકરી મર્યાદા છોડીને બાપુ બોલે તો માફ કરી દેજો, પણ ચલાળાની ગાદીએ જે મોટો દીકરો હોય એને ત્રણેય પ્રજના કાઠી શું કહે છે? તો કે બેટા, ચલાળાનો મોટો દીકરો હોય, એના ઘરવાળા હોય, એને આખી પ્રજના કાઠીઓ માં કહે છે. બાપુ, મેં ચુંદડી કોના નામની ઓઢી હતી? એ કાઠીનો કોણ હતો? તો કે ત્રણેય પ્રજુના કાઠીનો બાપ હતો. તો બાપુ, હવે કાઠિયાવાડમાં એવો કયો કાઠી મળશે કે એની માને જનેતાને ચુંદડી ઓઢાડવા આવશે? બાપુ, જેના નામની ચુંદડી ઓઢી હોય એની ઉપર હું આખું કાઢી નાખી. અને સાહેબ, બાપુની ફૂલ સમાધિ ઉપર આખી જિંદગી.